હેલો મિત્રો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. આપણા યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. આજે સરસ મજાનો મહાશિવરાત્રિનો દિવસ છે, શિવજીનો મેળો હશે, ભોળાનાથને ભાંગ હશે. બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ અભિનંદન. હેલો દોસ્તો, તો આપણે હેને આજે ટ્રેક્ટર રાખવા જવાનું છે, તો નીકળી ગયા છીએ ટ્રેક્ટર રાખવા. પેલા ગામમાં જઈએ.
મિત્રો, આપણે શિવના મંદિરે પૂગી ગયા છે, મહાદેવના મંદિરે પૂગી ગયા છે.
આપણે
જો રેટાલેશ્વર મહાદેવ મંદિર બહુ મસ્ત સુંદર છે. આપણે પોઠિયા બાપાના દર્શન કરી લઈએ. પોઠિયા બાપાને જો બે ત્રણ જણા કરે છે દર્શન, આપણે કરી લીધા છે પોઠિયા બાપાના દર્શન. જય પોઠિયા દેવ. ગણપતિ બાપાના દર્શન કરી લઈએ, હનુમાન બાપાના દર્શન કરી લઈએ. મહાદેવ હર, જો શિવ મહાદેવ હર, શિવ મહાદેવ હર. દર્શન કરી લીધા આપણે. પોઠિયા બાપાને અમારે બહુ માનતાને રાખે માણસો બધા, બહુ જોરદાર છે. બાયણે નીકળી ગયા આપણે. જો ચારે બાજુનો સુંદર દ્રશ્ય, હમણાં નવો કલર કરેલો છે, જોરદાર મહાદેવ, રેટારેશ્વર મહાદેવ. બાયણે નીકળ્યા. જો આપણા ગામના વડીલો, આજે શિવરાત્રિ છે એટલે બધા ગાયો માટે કપાસિયા આપી રહ્યા છે. જે ભક્તિ એવી શક્તિ, બધા હો હોની રીતના કપાસિયા બે બે કિલો, ત્રણ ત્રણ કિલો કોઈ તગારું ભરીને એવી રીતના બધાને આપી રહ્યા છે.
તો આપણે શિવ મંદિરે દર્શન કરીને નીકળી ગયા છે, હવે ટ્રેક્ટર રાખવા જઈએ. તો આપણે આવી ગયા છે આપણું રાબેતા મુજબ જે કામ કરતા હતા એ ટ્રેક્ટર જો લોડરથી ભરવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે આપણું કામ ચાલુ રાખીએ. બોલો હાલાભાઈ,
કાં બોલે ભાઈ? સાહ વિજ્ઞાનનું આજ તો સાહ ને કાલે વાટકાનું તા.
ભીહી દોવાને જ દીધું ભાઈ.
મગનું શાક રોટલા
સાહેબમાં હે ને ભીહી દોવા નથી દીધું.
હોવ કે ગઈ કે
હા, ના, દોવા જ નથી દીધું કાલનું.
ઓહો, એવું ફાટું મારે ગઈ હતી.
પાટું મારે ગઈ હતી ભાઈ,
દોઢ વાગે ગયો હે ને, ખાઈ લે, તડકો ભારી હે, બાવળાને સાયો સારો હોય, વાંધો ને મજા આવે.
દોઢ વાગે ગો. તો ભાઈ શાહી જાડી હે પાસે.
હા, એમાં પાણી નાખી દીધું નહીં ભાઈ.
જાડી જાડી હે ને સાહેબ, તો વાંધો નહીં.
હા, સાય જાડી પાણી નાખી દીધું.
મિત્રો જો આલાભાઈ શું કરે, સાહેબમાં માલ નાખે કે કે સમજા તમને કોરે કો.
આ કોરો માલ છે, એમાં પાણી નાખીએ, બહુ કડક ન લાગે, નકર આ પીવાય?
નકર પીવાતો જ નહીં.
ના ના ના, આ રેડકું કોઈ દી ન પીવાય ભાઈ.
આ આ શિવરાત્રી હાંજી કંઈક ભાંગ ભાંગ નું કરી તો મેળ આવે.
ફરગે બાપ.
ઓહોય, ઓહાન ન હોય ને આમ ભાંગ નાખે દે,
હાંકવા ને ટ્રેક્ટર
પછી હાલીએ હાલવા હે તો, નકર રોડ થી હેઠ.
હાંજે હાંજે બનાવે ને તું ભાંગ મસ્ત બનાવી જાય.
ઓ ઉગે આવજો મિત્રો ભાંગ પીવા.
જો આપણે કહેવાનું, હા અડદની મગની હે, મગની દાળ, રોટલા ને શાક ને બાબા ઢે બે બે ખાઈને હુએ જાવ કે હાંકવા માંડવું.
ઓ મને રોટલો મૂકી દે.
હેલો મિત્રો, એ આપણો લાસ્ટ ફેરો છે.
ઉના હે હો.
રોટલા ગરમા ગરમ આવ્યા.
આપણું કામ અહીંયા પૂરું થાય ને આપણો બ્લોગ પણ પૂરો થાય. આગળનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you.